EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સુઈગામ તાલુકાના અને ગામડાઓમાં મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી શિબિર Shri Krishna Institute of Nursing Bhabhar દ્વારા આ વિસ્તારના લોકોની આરોગ્યની જાળવણી માટે મેગા હેલ્થ કેમ્પનું આયોજન, જેમાં બોર્ડરના સુઈગામના ગામોમાં કોલેજના વિદ્યાર્થીઓ દરેક ગામમાં જઈ લોકોના આરોગ્યની ચકાસણી કરી, સાથે સાથે જ લોકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા લાવવા માટે પ્રોગ્રામ કર્યો. તમામ ગ્રામજનો, વધુમાં વધુ ગ્રામજનો આ મેગા હેલ્થ કેમ્પ કાર્યક્રમમાં પોતાના આરોગ્યની ચકાસણી કરાવી હતી. તમારા આરોગ્ય માટે અમારું યોગદાન 9થી 6 કલાક. સુઈગામ તાલુકાના બોર્ડરના પ્રથમ ગામ મેગા કેમ્પ યોજાયો. સુઈગામ તાલુકાના દુદોસણ, બોરુ, માતપુરા, મસાલી, લીંબુડી, સુઈગામ, જલોયા, નડાબેટ, ભરડવા, રડોસણ, મેઘપુરા, પાટણ, ગોલપ, નેસડા વગેરે ગામોમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સુઈગામ.
Sujaji Shankarji, Nesra sarpanch. Shri Krishna Institute of Nursing Bhabhar તરફથી નેસડા ગામે નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી કેમ્પ રાખેલો. તેમાં સવારમાં 10 વાગે કામકાજ ચાલુ થયું. એના અત્યારના સમયે 1 વાગ્યા સુધીમાં 60 દર્દીઓની તપાસણી કરવામાં આવી.